હા, એક જણા એક દી મારી પાસે આવીને કીધું મને કે ધીરુભાઈ પાણી ઘેરે કોઈ નહોતું. મેં કીધું પાણી ગોળામાં. મને કે ગોળો? મેં કીધું રહોડામાં. મને કે રહોડું? મને મેં કીધું રહોડું ઘરમાં હોય ને. મને કે ઘર? મેં કીધું ઘર ગામમાં. ગામ? મને કે, મેં કીધું ગામ, મેં કીધું ગામ છે એ તાલુકામાં. મને કે તાલુકો? મેં કીધું એ જિલ્લામાં. જિલ્લો? કીધું ભારતમાં. ભારત? મેં કીધું એશિયા ખંડમાં. મને કે એશિયા ખંડ? હે? મને કે એશિયા ખંડ? મેં કીધું એ પાણીમાં. મને કે પાણી? મેં કીધું ગોળામાં. પાણીએ તું પાણીએ પાછો પુગાડ્યું. બોલો. હા, અમુક અમુક તો જીવતા તમે જુઓ જાણતા નથી ને પછી પાછા પૂંછડે રેડતા હોય. આ જીવતા તારા હાથમાં નથી પીધું, આ વાસળીના પૂંછડે ત્યાં પૂગે. હા, વયો જ જા. હા, આપણા ગ્રંથોમાં લખ્યું છે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ. પણ સેવા જીવતા કરી હોય તો. ઘણા કે ગયાજી જાઓ એટલે પિંડ હાથો હાથ લઈ લે. કીધું ન લે ભાઈ, અહીંયાથી આંચકીને લઈ લીધું છે, અહીંયા પિંડ લેવા આવે. તારે કીધું ગયાજી ન જવાય. હા, અને ઘેરે બે જીવતા માણસ સેવા કરી લે. બાયું બાયું મરી ગયા પછી નથી કહેતા તમારો ભાઈ કેવા ભોળા હતા, બળતાય વાર ન લાગી. લ્યો, ખોખું બળે એમ બળ્યા. હવે ખાલી ખોખું જ હતું, કીધું અંદર તો ખાલી થઈ ગયો હતો, સ્ક્રૂ હતા નહીં એમાં. હા, બાળવા ખાતર બાળ્યું. દૂધ કે કોઈ દી ભાવે નહીં, તું વધવા દે જ ભાવે ને. દૂધ તું દાબી જતી, ખાટી છાશ પી પીને પાંત્રીસ વર્ષમાં પૂરું થયું. સિટીમાં તો છાશ મમરાની આપે, ઈજમેટના ફૂલ નાખીને. પછી વાતો કરતા છોકરા ચીંધું કામ નથી કરતા. મેં કીધું બેની ખટાઈશ પકડી ગયા. હા, એ ચીંધું કામ ન કરે તોય કામ કરાવતા નથી એટલું સારું છે એમ કયો ને કે આ તો તમને ચીંધે ને કે લ્યો બાપુજી પગ દાબો. હા, તણે તો નક્કી નથી. એક ભાઈને હું ઘેરે હું ગયો ને એને બાપુજી બીમાર તે હુંકારા કરતા હતા. મેં કીધું કેમ દુખાવો વધી ગયો? મને કે ના ના, હમણાં નાનો કચરીને ગયો. લોટ બાંધે એમ પાપાને કચરે. બોલો, એનો થાક ત્રણ કલાકે પાપાને ઉતરે. આવી સેવા ન કરતા હોય સારું. હા, હવે તો હારા હાબુ વાંચે ને, નકર તો ઓલા કાળા હાબુ આવતા બાયું છોકરાઓને નવરાવે એ હાબુથી. એક તો એના હાથ ખરહટ, ઓલો ગોટો ખરહટ, પાછું એ કહીને હજી રહી જાય બરસ લઈને ઈ વાહામ ઢળ ફૂર્તિ આવી જાય. કીધું ફૂર્તિ ન આવે ચામડું વયું જાય આમ, આને નવરાવાય નહીં. મેં કીધું હા છે એમને એમ રહેવા દો. હવે તો જો કે હારા શેમ્પુ આવી ગયા, હાબુ આવી ગયા, હાથ ધોવાના બીજા, મોઢું ધોવાના બીજા, પગ ધોવાના બીજા, માથું ધોવાના બીજા, હવે કાનના બાકી છે.
એ આવડા આવશે, આમ આમ કરીને નાખી દેવાનો, કાન ફોયરમ મારવા મનશે. હા, અદ્ભુત. તમે જો અટાણનો જમાનો, જીવવા જેવો જમાનો આવ્યો. બૂચ મારવા વાળાનું હાલે પછી ક્યાં વાત? તમે છાપામાં જાહેરાત આપો, બૂચ મરવવા માટે મળો, તોય આવડા રાજકોટમાં બે ચાર જણા નીકળે. હાલો ને, કેદું ને કોઈએ માર્યા નથી. કાયદેસર ધૂતવાનો ધંધો. તો માણસોને દુઃખી થવાનો શોખ છે ને. હા, હાથે કરીને દુઃખી થાય. એ કે કેદુના હાલ્યા નથી તો હાલો દસ કિલોમીટર હાલીને વન ભોજન કરી. હા, એક ભાઈ શહેરમાં રહેવા આવ્યા તો એના છોકરા કે વન ભોજન કરવા જાવ. એનો બાપ કે ભાઈ અહીંયા ભોજનનો વેત નહોતો, હું ન આવું ત્યાં, તમારે જવું હોય જાવ. વન ભોજનમાં શાક હોય તો રોટલી ન હોય. હા, આ તો માણસને ચેન્જિંગ ગમે છે. અહીં સિટીમાં રહેતા હોય કે હાલો બહાર જાય, મેળામાં જમાવટ લે એનું કારણ શું? આ શહેરવાળા રહ્યા ને એ બધા ન્યારી ડેમે જાય, આજી ડેમે જાય. ગામડાવાળા બાયું ઉપાડે, હાલો એ કે ગોરધનભાઈ જાય છે, તમારે આવવું જ પડે. પણ કે બસમાં વહી જાવ, ના સાયકલ લઈ લ્યો. હવે સાયકલમાંથી આવે શું હારા વાટલી, ત્રણ છોકરા આગળ બેઠા હોય, સાડા ત્રણ મણની એક ઓલી વાહે લાંબા ટાંગા કરીને બેઠી હોય, પડખે વાળાને પાડી દે. મેળામાં પપુડા વાગવો હોય તો વાગે, રસ્તામાં જ વાગે. હા, એવા હણેથા જેવા પગ ને ભળીંગ દઈને થયો ને પડ્યા, મારે મારે આંતરી નો છો હવે ઈ છે તમે. હા, એવી મેળામાં ઝપાઝપી બોલે. હા હા, મેં જોયું રાજકોટના માણસો એટલા બધા ડાયા, બે ત્રણ દી મેળામાં જાય જ નહીં. હા, અગિયારસ ને દી પછી છેલ્લો દી હોય ને તો ફદરવાળાને ગયા ઓલા જે આવ્યા એમ આમ તો કાઢી લેવાનું હોય ફદર ને આન તેન તે. એ જે ગામડાવાળા ત્રીસ રૂપિયા બેસતા હોય, સિટીવાળા પાંચમાં જલસા કરે. હા, શહેરના માણસો બુદ્ધિશાળી ગામડા કરતા. એ કે આપણે આઈને અહીં રહી છે, નો ગીરદીમ જાય શું વાંધો છે, અને આમ ન્યારી ડેમે વૈયા જાય તો બે રૂપિયાની સિંગ લઈ ગયો એમાં પતે. હા, પરબની મજા. રાંધણી સેટે ચૂલા સડી ગયા હોય, પુરુષ સળગતા હોય તોય બાયું ખકલાવે, લાડવાનો રંગ ભૂલી ગયા, હવે આનો નીકળી જાય. આ પૂરો ટકો હતો ને એમાં જો રતાશ પકડવા માંડ્યો, અને લાડવા આઈને બગડે નહીં. હા, કંદોય કંદોય બાઈતા એક કંદોય દવાખાને જતો, લોહી માથામાં નીકળે. મેં કીધું આ શું? મને કે ઓલા લાડવો માર્યો. મેં કીધું આ લાડવે માથા તોડી નાખો, એ ખાતા જેવા થાય. પણ મને કે ઘર તણીએ કીધું એ કે સામે ગામના એ ભૂખેલા આવે બધા, બેટા બે લાડવે તો ભા કરી જવા જોઈએ, એવા કઠણ બનાવો. તો ઓલા મારા બેટા તોય કહીતા ટાંકણાના હથોડા લઈને આવેલા.
થેલિયું લઈને જમવા બેઠા, ઢીડિંગ ઢીડિંગ કરીને ખાય ભૂકો કરી પાંતરી પાંતરી દાબી ગયા. બોલો બોલો, એમાં પોચા રાખ્યા હોત તો શું થાત? હા, કઢી લગ્નમાં એક જણો ગયો ને તે પી ગયો ને બાયણે નીકળી ગયો. એ કે મોટા બધું પડતર આવી ગયું. મેં કીધું પણ છે હું? મને કહે કે બાસુંદી જો ખાટી બળહ છે. મેં કીધું કઢી પીને નીકળો તું, ઓલી બાજુ વયો જા, બાસુંદી તો સારી છે પણ મૂળ મને કીધું તને ખબર નથી. હા, જમવા જાય તો બહુ ધ્યાન રાખવું પડે. કાચા મૂળા, કાચા કોબીન, બધું કાચું. એટલે આ લગ્નમાં છેલ્લે કાચું રહે છે. હા, એક જમાનામાં કાચું કાંઈ નહોતું, ચણાનું શાક હોય, લાહા મહણિયા લાડવા હોય. લગ્નમાં એ મરવામાં એ લાડવો તો ભેગો ને ભેગો, અને ખીચડી હોય એમાં તો વળી પાછા ખાડા કર્યા હોય, ઘી સારું હમાય ને. આમ કીટલીને ધાર કરે તો આમ નળીએ ઓણ બદલાવ્યા, એ ભલે ફૂટી ગયા. આમાં જો આમાં ઘી નાખું કે તને હમાય જ દઈ દઉં. હા, એવા હબડકા મારતા હોય. ખીચડી ખાવાથી નીંદર બહુ આવે, પણ દેણું ચડી જાય પાડોશી કે એને ખબર ન હોય કે તમારા ઉપર સત્તર હજાર થઈ ગયા. હે એટલા બધા? હા, તને કોને કીધું? દુકાન વાળો કહેતો. ત્યાં તો એને ખબર પડે. હા, ઉધારમાં માણસને લેવામાં ખબર નથી પડતી. બોલો, પછી બિલ ચૂકવવા ટાણે રાયડું નાખતા હોય, આ ભાવ વધારી દે છે ગામ કરતા આના દોટા ભાવ છે ને. હવે કાકા ત્રણ વર્ષ લ્યો ન થાય. હા, વેપારી નો વાંક કાઢતા હોય. કોકનો વજન કરવો હોય ને, તમે એક ટૂંકો દાખલો લ્યો કે એક કિલાનો વજન કરવો છે તો તમારામાં હામો એક કિલાથી ઉપર વજન હોવો જોઈએ, કાં એક કિલો પૂરો હોવો જોઈએ, તો જ ઓનો વજન માપી શકાય. એક કિલોનો વજન કરવો હોય ને સો ગ્રામ લઈને જાઓ એ મેળ ન પડે. અમે તારા જગતમાં અવનવા અંજામ જોયા છે, પ્રતિષ્ઠા દુરીજનો પાયમાં અને સજ્જનને બદનામ જોયા છે. ખરેખર કદર કરતો નથી આજનો માણસ. તમે જુઓ, સજ્જન માણસ છે એની કિંમત નથી થતી. એટલે ભગવાન કવિને કહે છે, પ્રભુ તારા જગતમાં અવનવા અંજામ જોયા છે, અહીંયા પ્રતિષ્ઠા મળે છે દુરીજનને, સજ્જનને બદનામ જોયા છે. ખરેખર નેક આદમીની કદર કરતી નથી દુનિયા, અને શેતાનોને પૂજાતા ગામે ગામ જોયા છે. હા, લગ્નમાં એક જગ્યાએ અમે ગયા હતા, ઘણા ગામડાના વડીલો નાન તેન બધા હતા. ઓલા ભાઈ મને કે ધીરુભાઈ તમે આ વડીલોને લઈને પેલા જમવા જાઓ. મેં કીધું હાલો હાલો ડાયરો, કીધું હરિહર. તે આઠ દસ બાપા જ મારી આગળ, પણ ગયા એવા તરત પાછા બહાર નીકળતા હતા. મેં કીધું કેમ બાપા ભાઈ ગયા? મને કે હજી ત્યાં વઘારવાનું બાકી, સલાડ જોઈને પાઈ ગયા.
કાકડી ને ટમેટા ને કે એમને એમ પડ્યું બધું. આ નક્કી પાંચ વગાડશે મને કે. પેલા મેં કીધું કાચું ખાવાનું છે, અંદર જાઓ બત્રી ભાતના ભોજન છે, જોવો તો ખરા. મેં કીધું જાપેથી ક્યાં ખેખટિયા કર્યા. હા, અંદર જમી લીધું તો બે ત્રણ જણા તો જઈમાં પછી સૂપ પીતા. એટલે મેં કીધું હા, મને કે આ હજમ થવાનું છે. હજમનું નથી, મેં કીધું આ ભૂખ લાગે એના માટે. એક બાપા કે તોય પીવાય ને, ભૂખ કાઢવા તો કેટલી પેઢી છે મેનેજ કરીશ, અને આ ગ્લાસ પી તો અમારી એકોતેર પેઢી સુધી ભૂખ જાય એવું હું નથી માનતો. બોલો, સૂપનો ગ્લાસ હાથમાં હતો તો નાખી દીધો, આ ન પીવાય. હા, ભોજન ભાઈ અટાણે તો બત્રી ભાતના ભોજન થઈ ગયા. અમુક અમુક તો તમે જુઓ ચાઇનીઝ ને આન તેન. હા, એ લાકડે ચડાવી ચડાવીને ખાતા હોય, આપણને એમ થાય હરપોલિયા ક્યાં ઉપડ્યા આને. હા, તો એક બાપા તો જમીન બહાર નીકળે ને તે રૂપિયા વાળું ઓલું ડબલું ફોનનું, એમાં રૂપિયાનો સિક્કો નાખ્યો હોય ને દીકરીને કીરે નંબર લગાડ્યા, એ નંબરમાં કાંઈક ફારફેર રહી ગયો, એટલે ફોન લાગ્યો ને રૂપિયો ડફ દઈને બાયણે નીકળી ગયો. એટલે ઓલો દુકાનવાળો કે બાપા એ કે આ રૂપિયો નીકળી ગયો, એ કે નંબરમાં વાંચો લે, કે મને એમ કે બેનું દીકરીઓ માટે ફ્રી પૈસે એટલે પાછો આવ્યો. એને એમ કે આ મફતમાં સબસિડીમાં વાત થતી. હા, અમુક જેને ફાયદા ગોતવા એ ગમે ને ગોતી લે ને. હા, માણસના જીવનમાં તમે જુઓ છે એવું દેખાવું નથી, નથી એવા દેખાવાના પ્રયત્નો કરવા એ નડે. ગરીબ માણસને શ્રીમંતાઈ દેખાડવાનો શોખ હોય ને શ્રીમંતાઈને ગરીબાઈ દેખાડવાનો શોખ હોય. બોલો, હાથ ગાડી હોય એ સવારમાં સાત કિલોમીટર હાલે, બોલો ગાડીએ કિલોમીટર. અને કૂતરા દોરી નીકળ્યા હોય, કૂતરા મારા બેટા જાવા મારે જતા હોય. આપણે તો એવરેજ કેટલાનું હોય છે આને. આમથી કોઈ કૂતરા લઈને નીકળે, આમથી બીજા કોઈ નીકળે, તો વચમાં દેશી ખહુરિયા તો ઊભા જ હોય બજારમાં. એક શેઠના કૂતરાની બોચી જાળ લીધી ને દેશી કૂતરાએ, તો કૂતરું કાવ કાવ કાવ. હા, મને તો ઘડી કેમ થયું બંબા વાળા નીકળ્યા હું એવી સિંહ નાખી. હા, તો ગોંધિયામાંથી ડોક્ટરો દોડીને બહાર નીકળી ગયા કે બાયણે શું જપા જપી બોલે. શેઠ ચાલ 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 નાહી જા નાહી જા એમ કરે, કૂતરું નાહી જાય તારા. એ તો કોઈ દેશી નીકળે ને હળી મૂકીને પાટું માર્યું ને તો દેશી કૂતરું કંક કરીને મૂકીને ભાગી ગયું. બોલો, હા, એ બે મિનિટ પહેલા એ કૂતરું શેઠને ઢળે જતું હતું, બે મિનિટમાં પછી શેઠ કૂતરાને ઢહળીને જતો હતો. હા, આમ જાવ આમ કૂતરું હાલતું નહોતું, એને એમ કે હજી બીજા એવું ઉપાય છે આગળ. હવે મેં કીધું એ રોડ વનવે થઈ ગયો શેઠ, વાહેલી શેરીમાં જાવ. એમ ના ગયા તરત ભાગ્યું કૂતરું. બોલો, સમજી ગયો ને, આ તો કૂપનમાં નામ કાઢી નાખે. હા, અને કૂતરું શેઠ ઉપર ખારું ધૂધવારે હાલવા નીકળ્યું છે, માર ખવડાવવા એમ. શેઠના હાથનું ત્રણ દી તો ખાતું નહીં. હાલવાનો દીકરો થયો, અમને નિરાંતે હુવા નથી દેતો. તું તો ત્રણ વાગ્યાનો જાગે છે, અમને નિરાંતે હુવા દે ને. કૂતરું આમ હમું જોઈને કેતું બોલ. હા, એક ભાઈ પોપટ પાડ્યો ને તે બે માણા એવા બાતે, ઓલી બાઈ કે હું આપઘાત કરીને મરી જાઉં, ઓલો કે તું હું મરવાની, મેં એમ મરવું મરવું કરતા તે તેર વરસ કાઢી નાખ્યા, દોયડું લાવ હું મરી જાઉં. તો પોપટ પિંજરામાં બેઠો બેઠો કે તમે બધાયને હું ઓળખું છું, તમે નહીં મરો, પિંજરું ખોલો, પોપટલાલ ચૂલામાં પડીને આપઘાત કરે. મારા જેવા નિર્દોષને પિંજરામાં પૂરીને તમે કોઈ દી હારું સામે બોલ્યા નથી, ટાઈમે તમે કોઈ દી મરચું નથી નાખ્યું, તમે સફરજનનો કટકો નથી દીધો, તમે શું મરવાના, હું પોપટલાલ બોલું છું. ખોલ પિંજરું, જો હું મરી ન જાઉં તો હું પોપટલાલ નહીં. તો ઓલી બાઈ કે ભાઈ તમે પોપટલાલ નથી, પોપટ લીલા છો, મૂળ તમે અમારા કજિયામાં ભૂલી ગયા. તમે પોપટ લીલા, તમારા બાપા લીલા એ મરી ગયા પણ રંગ રહી ગયો. પિંજરા પાર રાખીને આવ્યા. તમે જુઓ, હકીકતમાં તો કોઈને આપણા આનંદ ખાતર બીજાને દુભાવવા એવું જીવનમાં હોવું જ ન જોઈએ. આપણને મજા આવે, પણ તમને કોઈક પિંજરામાં હલવડી દે પછી ભલે ને શિખરની વાટક્યું આપ્યા રાખે, ટાણે ટાણે ત્રણ દી હું રાખો લ્યો. હા, હકીકતમાં તો ઈ ઈ એક ભગવાનનું સર્જન છે. એ ગગનમાં વિહરે ને તો મોજના તોરા છૂટી જાય. એને કાંઈ આપણે શિખરની કે મરચાની પોપટની કોઈ જરૂર નથી. કોઈ માણસને બંધીખાનું નથી ગમતું. જેલમાં પૂરવાનું કારણ હું મારવા નહીં, મૂંઝવવું. આ મચ્છર વાહે કાંઈ તલવારું ન કરે, કમળ બંધ કરીને કાચબા છાપ જગાવો એટલે નાઈટ મૂંઝાય. હા, મચ્છરની વાહે તો આવી થાય હાણસીને હાંબેલા લઈને હામું ન જવાય કે ફાયરિંગ ન કરાય, બત્રી બોરની વેતી ન કરાય, કે મચ્છરનો વંશ ન રહેવા દે, કારણ કે એ તો તળમાં ગરી જાય, આપણે મરી જાય. હા, નાના છે એ કોઈ કામમાં ન આવે. એને તમે ભડાકો કરો, માખીને માથે ભડાકો કરો, શું થાય? ટાલિયો બેઠો હતો ને એના માથામાં માખી બેઠી હતી, બીજી માખી આવી, એ કે પ્લોટ બહુ મોટો લીધો.
પાલટી પ્લોટમાં કામ આવ્યો છે. તો કે હા, એ સસ્તાઈમાં લેવાઈ ગયું બેન. એમ કહીને બે માખી ઉડી. થોડીક વાર પછી પાછી આવી ત્યાં ઓલે વીક પહેરી લીધી. તો કે આ રાજકોટમાં પેશકદમી ગમે ત્યારે થાય. હા, એવી અમુક અમુક સોસાયટીઓ બને હટાણે તો તમે જુઓ, ગામડામાં ને શહેરમાં ઘણો ફેર છે. ગામડામાં અઢારના પાયા હોય, અઢાર ઇંચનો પાયો હોય. ત્યાંથી અત્યારે અગિયાર ને નવ ને થઈ ગયા છે, હજી નવથી નીચે નથી ગયા. સિટીમાં બિલ્ડિંગો થાય ને બાર માળની, ચૌદ માળની, એમાં કળાવ ઈંટની એક જ પડદી હોય. ગામડેથી એક ભાઈ રહેવા આવ્યો ને, એમાં ખીલી ઠપકારતો હતો, એના બાપા મરી ગયા તેનો ફોટો લઈ આવ્યો હતો. આમ ટીંગાડ્યો ફોટો, બાજુમાંથી એક ભાઈ નીકળ્યા, દરવાજો ખખડાવ્યો, ખોલ્યો કે ભાઈ બોલો કે ન્યા શું કરો? એ કે બાપુજીનો ફોટો ટીંગાડ્યો. એ કે એમ નો ટીંગાડાય, અહીં બા પડી ગયા. કારણ કે વાં ઓની બાનો ફોટો હતો, અહીંથી ખીલી મારી તો બા બળુંગ દે ને હેઠા. હા, એક ઈંટની દિવાલ, એને ખબર અહીં ખીલિયું ન ખોલાય, અહીં તો કાંઈ ફાઈબર કે પ્લાસ્ટિકનું ઓલું કાંઈક લઈને ચોંટાડી દ્યો તો હાલે. હા, હમણાં એક સોસાયટી નવી બની ને તો એમાં છેલ્લી લાઈન પછવાડા ત્યાંથી બીજાના પ્લોટ લાગુ પડતા હતા, સામે મકાન ઝૂંપડપટ્ટીઓના. તે સોસાયટી બનાવીને તે એસી ફીટ કર્યા, પણ એવા એસી આવેલા કે હવરું કયું ને અવળું કયું ખબર ન પડે, ફિટિંગ કરવા વાળા ઊંધા પોડા રાખી ગયેલા. તો એક મહિનો સુધી ઓલા ઓલા ગમે એટલા ફૂલ મૂકે ને તો કે ઠંડુ થતું જ નથી. ફરિયાદ કરી કે એસીમાં કાંઈક વાંધો છે, પણ પછી પછવાડે જોઈએ ભાપા ખાટલા નાખીને બેઠા હતા. ઉનાળામાં ટાઢીક બહુ પાય, મારું વાંય જેવી મજા નથી આવતી. એક દોઢ મહિનો બિલ ઓલાવે પહેર્યા ને ટાઢીક હું આવડાવે લીધી. બોલો, એસી ફીટ કર્યા ત્યાં તો વરસાદ આવ્યો. આપ સૌએ શાંતિ જાળવી મને માણ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.